જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રિનો પ્રારંભ થયો છે ત્યારે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં સાધુ સંતો ભાવિકો ભવનાથના શિવરાત્રિના મેળામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમનો લાભ લેવા માટે ઉમટી પડે છે. ત્યારે હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ મંદિરે ધ્વજારોહણ થયા બાદ ભવનાથ વિસ્તારમાં અન્નક્ષેત્રો, ઉતારાઓ, ભજન મંડળીઓ આમ ચાર દિવસ ભાવિકોને આનંદ કરાવે છે. સાધુ સંતોને નાગા બાવાની આજે સાંજે રવેડીઓ, એમાં નાગા બાવાઓ અંગ કસરતો, પ્રયોગો તેમજ અલગ અલગ સંપ્રદાયના દ્વારા ધજા સાથે સંતોની રવાડી રાતે બાર વાગે મુરગીકુંડમાં શાહી સ્નાન થયા બાદ ભવનાથ મંદિરની આરતી ઉતારવામાં આવશે. ત્યારબાદ મેળો પૂર્ણ થશે. સાધુ સંતો નાગા બાવો મુરગીકુંડમાં શાહી સ્નાન કરશે અને ભવનાથ શિવરાત્રિના મેળાનો ચાર દિવસ વિવિધ અખાડાના સભાપતિઓ, દેશભરમાંથી આવેલા મહામંડલેશ્વરો તેમજ સંતોના દર્શન કરવાનો મહિમા અનેરો ભવનાથના મેળામાં જોવા મળે છે. જૂનાગઢના ભવનાથમાં આ મહાશિવરાત્રિના મેળામાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. ત્યારે જૂનાગઢના ભવનાથમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. આજે ભવનાથમાં શિવરાત્રિના મેળાનું આજે છેલ્લો દિવસ છે, ત્યારે મેળાનો આનંદ લેવા માટે દેશભરમાંથી લાખો ભક્તો, સાધુ સંતો ઉમટી પડ્યા છે. ભવનાથમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા છે, ત્યારે સાધુ સંતોની સાંજે રવેડી નીકળશે. તમામ સાધુ સંતો નાગાબાવાઓ શરીર ઉપર ભભૂતિ લગાવીને મુરગીકુંડમાં શાહી સ્નાન કરશે. ત્યારબાદ મહાશિવરાત્રિનો મેળો પૂર્ણ થશે. મહાશિવરાત્રિના મેળામાં નાગાબાવાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે અને આ નાગાબાવાઓને મેળામાં આવેલા ભાવિકો દાન પૂર્ણ કરી પુણ્યનું ભાથું બાંધતા હોય છે. મહાશિવરાત્રિના મેળામાં લાખો ભાવિકો મન મૂકીને ભજન, ભોજન અને ભક્તિનો આ ત્રિવેણી સંગમનો લાભ લીધો હોય છે. પોલીસ તંત્ર, વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મહાશિવરાત્રિનો મેળો યોજવામાં આવે છે. મહાશિવરાત્રિના મેળામાં નાગા બાવાઓ આ વખતે આકર્ષકનું કેન્દ્ર બન્યા છે, ત્યારે અમારા રિપોર્ટર દ્વારા નાગા બાવાનો જોઈએ એક અહેવાલ.
હું અભિષેક પટોડિયા, શ્રી ખોડલધામ સમિતિ જુનાગઢ યુવા યુવાનોની અમારી આ ટીમ આજે છેલ્લા પાંચ વર્ષથી મહાશિવરાત્રિના મેળાની અંદર આ અન્નક્ષેત્ર હકવે છે. મિત્રો, દસ ચોકનું આ અન્નક્ષેત્ર અને આ અન્નક્ષેત્રની અંદર હજારો માણસો ભોજન માટે આવે છે અને અઢારે વરણને રોટલો આ અન્નક્ષેત્રમાંથી મળે છે. ત્યારે આ અન્નક્ષેત્રની સાથે સાથે આ વખતે આગળ ચાનો સ્ટોલ રાખી અને તમામ ભાવિકોને ચોવીસ કલાક ચા મળી રહે એ માટેની પણ અમારી ખોડલધામ સમિતિએ વ્યવસ્થા કરી છે. ત્યારે આ મેળાની અંદર મિત્રો, મહાશિવરાત્રિનો આ મેળોની અંદર લાખો માણસો જ્યારે આ મેળાની અંદર ભાગ લેતા હોય ત્યારે જુનાગઢ વહીવટી તંત્ર દ્વારા પણ મેળાની અંદર અનેકવિધ સુવિધાઓ કરવામાં આવી છે. પાયાની સુવિધાઓથી લઈ અને છેક નાના નાનામાં નાના યાત્રાળુને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ માટેની તમામ વ્યવસ્થાઓના પાસા તંત્ર દ્વારા લેવામાં આવ્યા છે. પોલીસ તંત્ર હોય, સ્થાનિક વહીવટી તંત્ર હોય, મહાનગરપાલિકા હોય, આ તમામ દ્વારા તમામના વિભાગો દ્વારા સફાઈનો વિભાગથી લઈ અને તમામ મેડિકલ સ્ટાફ સુધીના તમામ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા સુડોળ રીતે, સારી રીતે બધા સાથે સંકલન કરી અને કરવામાં આવી છે. આ મેળાની વધુમાં વધુ જો વિખ્યાતિ અને ખ્યાતિ પામતો હોય અને આ મેળાની સફળતા જો કોઈના શિરે જાતી હોય તો જુનાગઢ જિલ્લા વહીવટી તંત્રના શિરે જાય છે, કારણ કે એમની સુડોળ વ્યવસ્થાને કારણે આ મેળો શાંતિથી અને વ્યવસ્થિત રીતે સંપન્ન થઈ શકે છે.
ચલાલાથી પૂજ્ય રતિદાદા ગાયત્રી સંસ્કારધામ, અહીંયા અમે બધા શિવરાત્રિનો મેળો કરવા માટે આવ્યા છીએ. સુંદર મજાની બધી વ્યવસ્થાઓ છે ભોજન પ્રસાદની. સાથે સાથે જે સરકારે નિર્ણય લીધો છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો, તો એ બહુ સારી વાત છે અને લગભગ કે જોવા મળ્યો પણ નથી. સાથે સાથે હેલ્થ વિભાગની પણ સુંદર સેવાઓ છે. પોલીસ જવાનો પણ સુંદર વ્યવસ્થા કરી રહ્યા છે. તો આ મેળાની અંદર સરકારનો પણ ખૂબ સહયોગ છે અને વધારે વધારે આવા સુંદર મેળા થાય, અહીંયા બધા લોકો આનંદ અનુભવે અને નવી નવી પ્રેરણા લઈ અને લોકો જાય અને સારા કાર્યો કરે.